ગઈકાલે તારીખ નવ ફેબ્રુઆરીના રોજ તળાજા નગરપાલિકા વોર્ડ નંબર બેના કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં આ પ્રસંગે ભાવનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજભા ગોહિલ સાથે તળાજાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા તેમજ પાલીતાણાના પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ તેમજ રેશન શોપ એસોસિએશન ડીલરના જિલ્લા પ્રમુખ શ્રી અશોકસિંહ સરવૈયા તેમજ તળાજા શહેર પ્રમુખ ગૌરાંગભાઈ બાલધિયા, તળાજા સિપાહી સમાજના પ્રમુખ અયુબભાઈ દસાડિયા તેમજ પાવઠી સિપાહી જમાતના પ્રમુખ ઇરશાદભાઈ દસાડિયા, તળાજા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ શક્તિસિંહ વાળા તેમજ ભરવાડ સમાજના યુવા પ્રમુખ એવા પરેશભાઈ દોરાણા તેમજ ભગતભાઈ સાથે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને વોર્ડ નંબર બેનું કાર્યાલય ખુલ્લું મુકાયું.
તો ફિરોજભાઈ દસાડિયાને વિનંતી કરું કે આપણા જિલ્લા પ્રમુખશ્રીનું સન્માન કરે.
તો તું પાડજો. પાલીતાણાનો પૂર્વ ધારાસભ્ય. ક્યાં કામ મૂકો તમે? એ ફિરોજભાઈ.
ચાલી બરોબર.
હાલો લ્યો.
ઉમેદવારો, આપ સૌ યુવાન દોસ્તો, કાર્યકરો નો અહીં સ્વાગત છે.
આપણા યાર દોસ્તો રહે છે, ભાઈબંધો રહે છે, સગાવાલા રહે છે, બધી જગ્યાએ આપણે એમને કહીએ કે ભાઈ તળાજાનો વિકાસ કરવો હોય તો આપણે પચીસ વર્ષ ભાજપને શાસન આપ્યું હતું, હવે એકવાર અખતરો તો કરી લઈએ કોંગ્રેસને શાસન આપીને. કે જે પચીસ વર્ષ પહેલા કોંગ્રેસનું શાસન હતું ત્યારે ગુજરાતમાં તળાજાની નગરપાલિકા આમ ફર્સ્ટ નંબરની નગરપાલિકા કહેવાતી. તો એ જ ફરીવાર તળાજાની નગરને સારું નગર બનાવવું હોય તો સારા ઉમેદવારો આપણે મોકલવા પડે નગરપાલિકામાં શાસન કરવા. આ વખતે દરેક વોર્ડની અંદર આપણા ખૂબ જ નગર જે નગરસેવકો તરીકે જે પસંદ કરવામાં આવ્યા છે ઉમેદવારો એ ખૂબ સરસ છે, બધા ટેલેન્ટ છે, એ બધાને પોતાને પણ સેવા કરવાનો શોખ છે, એને પોતાને ઉજમ છે કે મારે કામ કરવું છે. હવે ફક્ત આપણે આપણા ટેકાની જરૂર છે કે આપણે એને મત દઈને ત્યાં મોકલીએ, જેથી કરીને આપણા જે તળાજાના પ્રશ્નો છે, સૌથી મોટું તમે જો તળાજાની દશા જોઈ હોય તો હનુમાનજીની દેરીથી તમે નીચે ઉતરો એટલે તમને ખ્યાલ આવશે ગોરખી દરવાજા સુધી કે તળાજાનો.
પ્રોત્સાહન આપવા માટે અને જેમણે સંપૂર્ણ જવાબદારીપૂર્વક ખૂબ જિલ્લામાં કામ કરે છે એવા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્ર ભાઈ, ગૌરાંગભાઈ, તો બધા જ પરિચિત છે. ભાઈ અશોકસિંહથી લઈને આપણો સમગ્ર કોંગ્રેસ પરિવાર. હવે જાજો સમય નથી લેવો. આપણી પાસે ફક્ત પાંચ દિવસનો ટાઈમ છે. આજથી તમે ગણો એટલે આપણી પાસે પાંચ દિવસ છે. સોળ તારીખે મતદાન છે, પંદર તારીખે આપણે કંઈ ન કરી શકીએ, કેમ કે ઘણું બધું મને સ્લીપ નથી મળી, મારા ઘરે સ્લીપ એટલે એ કામમાંથી આપણે આપણી પાસે ફક્ત પાંચ દિવસનો જ્યારે ટાઈમ હોય ત્યારે એક પણ મત આપણો પીડ્યો ન રહે. કેમ કે આ બધા વોર્ડ તો એવા છે બરોબર ને કે પૂરેપૂરું મતદાન થાય એટલે સો ટકા સારું પરિણામ આપણને મળે અને દર વખતે મળે. ત્યારે અયુબભાઈ અને તમારા બધાની આગેવાનીમાં.
નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીના કાર્યાલય વોર્ડ નંબર બેના ઉદ્ઘાટન પ્રસંગે ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી રાજેન્દ્રસિંહ ગોહિલ સાહેબ, આ જ વિસ્તારનું જેમણે ધારાસભ્ય તરીકે આપની વચ્ચે રહીને કામ કર્યું છે એવા પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી કનુભાઈ બારૈયા, જેમણે આપણો સૌનો આભાર વ્યક્ત કર્યો છે એવા તળાજા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ગૌરાંગભાઈ બાલધિયા, ભાઈ અયુબભાઈ અને આ જ વિસ્તારમાંથી જે ચૂંટણી લડી રહ્યા છે એવા આપણા કોંગ્રેસ પક્ષના ચારે ચાર ઉમેદવારો ભાઈ શ્રી અશોકસિંહભાઈ, ભાઈ વાળા સાહેબ ને સૌ ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના આગેવાનો, ભાઈ ભગતભાઈ, અહીંયા ખાસ કરીને આપણે સૌ મળ્યા છીએ ત્યારે મધ્યસ્થી કાર્યાલયનું ઉદ્ઘાટન ઉદ્ઘાટન એટલા